ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી. અમે લગભગ એક અઠવાડિયાથી આવી ગયા છીએ આખી ટ્રીપ પતાવીને. અને અમારો એક ભાઈ હતો વિરલ, એ હતો સુરત. એટલે સુરતથી લગભગ આજે મંગળવારે એ આવી ગયો છે. કાલે સાંજે એની ટ્રેન હતી. અને અમારે એક જે ખર્ચો જેટલો થયો છે ને ત્યાં ત્યાંનો વીડિયો આખો બનાવવાનો છે હજી, પણ એ વિરલ આવે ને ત્યારે બનાવવાનો હતો. એટલે વિરલ આજે આવી ગયો છે, તો આજે લગભગ અમે એનો વીડિયો બનાવશું. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ અમરેલી. અમરેલી અમારી મારી બાઇક છે એની સર્વિસ કરાવવાની છે. તો સર્વિસમાં લગભગ આને અમારે છે ને બે વર્ષ જેવું થઈ ગયું, દોઢ બે વર્ષ જેવું લગભગ થઈ ગયું છે. તો હવે આજે હવે એની સર્વિસ કરાવવાની. એની સર્વિસ લગભગ અમારે બે મહિના પહેલાં કરાવી હતી. હવે આમાં છે ને પાછો સર્વિસનો સિમ્બોલ આવી ગયો છે, તો સર્વિસ કરાવવા હું અને નીરવ અમરેલી જઈએ છીએ. અને નીરવ અત્યારે રેડી થવા ગયો છે, હમણાં આવે ઉપરથી, એટલે અમે જઈએ અમરેલી અને જોઈએ કે આની સર્વિસમાં કેટલો ખર્ચો આવે છે, શું શું નાખે છે. કારણ કે ફ્રી સર્વિસ હતી ને એ બધી યુઝ થઈ ગઈ છે. એ સિવાયની અત્યારે આપણે એક્સ્ટ્રા સર્વિસ હવે બધી જે કંઈ કરવાની થાય એ થશે. તો હવે જોઈએ, હમણાં નીરવ આવે ને એટલે અમે લોકો જઈએ છીએ અમરેલી. આપણે નીરવભાઈ આવી ગયા છે અને હવે અમે જઈએ છીએ અહીંથી અમરેલી. ત્યાં ગાડી સર્વિસ કરાવવાની છે, બે ત્રણ કામ છે, બે ત્રણ નીરવના કામ છે એ પતાવવાના છે અહીંયા અમરેલીમાં. અને આગળ હવે આપણે અમરેલી મળશું, રસ્તામાં ક્યાંક હશે તો દેખાડશું, બરાબર ને નીરવભાઈ?
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ.
હા, એ તો કરજો જ ખાસ. અને બીજી એક વાત કેવી છે, હા, અને હજી એક બીજી વાત કેવી છે, ટોપિક બહુ સારો છે મારી પાસે, એની ઉપર આપણે ચર્ચા કરવી છે.
એની વગર બધું ખોટું છે. આ અમે બોલીએ બધું વેસ્ટ છે.
તો એ હું તમને આગળ કહું કઈ રીતની શું વાત છે એ. મિત્રો, અમે અમરેલી તો પહોંચી ગયા છીએ અને સર્વિસ સેન્ટરે ગયા હતા અત્યારે, Royal Enfield service centre Lathi road ઉપર જે આવેલું છે એ. પણ ત્યાં હવે પગવામાં એવું થયું કે અત્યારે એક વાગી ગયો છે ને એ લોકો એમ કહે છે કે હવે અમારો જમવાનો રિસેસ પડી ગયો છે, એટલે ત્રણ વાગે આવજો. તો એકવાર જ્યારે આવો અમરેલી સર્વિસ કરાવવા માટે તો ફોન કરીને આવવું ખાસ. મેં તો કાલે ફોન કર્યો હતો પણ મારે પોગવામાં મોડું થઈ ગયું થોડુંક, એક બે કામ આવી ગયા હતા એટલે. અને હવે અમે લોકો જઈએ છીએ ગામમાં ચક્કર મારવા. નીરવભાઈ અત્યારે બૂટ લઈને બેસી ગયા છે, પણ માર્કેટ ક્યાંય ખબર નથી પડતી કઈ દિશામાં પકડે છે એ. જોઈએ આગળ હવે, બરાબર ને નીરવભાઈ? કે કયો બે શબ્દ તમારા અત્યારે?
અત્યારે કાંઈ બોલાય એવું નહીં.
<laughs> બોલાય એવું નથી રહ્યું કાંઈ ભાઈને. તો મિત્રો, અમે અત્યારે આવી ગયા છે જમવા અમરેલીમાં રેડ કોર્નર પાસે. શાકપુરીનું બહુ ફેમસ છે અહીંયા. આ ચાલીસ રૂપિયાની પ્લેટ છે, એમાં છોલે આવે, સલાડ આવે અને આઠ પૂરી આવે. અને બાકી સેવ ટમેટાનું શાક છે, ઢોકળીનું શાક છે, ઓપ્શન છે બધા. અને છાશની બધું જે કાંઈ જોતું હોય એ એક્સ્ટ્રા છે. બહુ સારી વસ્તુ આવે, સારી ક્વોલિટીનું શાક ને એ બધું આવે છે. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ સર્વિસ કરાવવા. અમારી ગાડીનો હમણાં વારો લઈ છે, બે કલાક જેવો ટાઈમ લાગશે કદાચ, પણ વિડીયોમાં એમાં સર્વિસમાં લગભગ બનાવવા નથી દેતા વિડીયો, તો એ આખો વિડીયો નહીં દેખાડી શકું. પણ શું શું સર્વિસ થયું છે ને કેટલો ખર્ચો આવ્યો એ હું તમને હમણાં સર્વિસ થઈ જાય ને એટલે આગળ કહું કેટલો ખર્ચો છે એ.
તો મિત્રો, અત્યારે મારી ગાડી સર્વિસમાં લાગી ગઈ છે, સર્વિસની રેન્ક ઉપર ચડાવી દીધી છે, સર્વિસ ચાલુ છે. આટલી વારમાં મારે બીજી એવી વાત કહેવી છે કે હું પોતે, મારું આખું નામ પહેલાં તમને કહી દઉં, મારું નામ છે ચિરાગ સાગર. ઘણાને નહીં ખ્યાલ હોય, ઘણા ઓળખીતા હશે, જાણીતા. અને બાય કાસ્ટ, બાય પ્રોફેશન કે બાય બોર્ન કહો તો હું પોતે એક જ્વેલર છું અને <clears throat> જ્વેલરીનો બિઝનેસ છે મારે, ગોલ્ડ જ્વેલરીનો. અને હું એવો કોન્સેપ્ટ અત્યારે વિચારું છું ને મેં બહુ ઝાઝો એવો સર્વે કર્યો છે કે મોટા શોરૂમ જેટલા છે ને ગુજરાતના, કોઈ પણ મોટા ભાગના મોટા શોરૂમમાં મેં વિઝિટ કરેલી છે, ઘણીવાર, બહુ બધી વાર વિઝિટ કરેલી છે. અને ત્યાંની મને કોમન પ્રોબ્લેમ એવી દેખાણી છે કે એ લોકો મોટી મોટી વસ્તુ, મોટા મોટા ઓર્નામેન્ટ્સ જે મેરેજવાળા હોય ને એના તો સેલ કરી નાખે, જેમ કે લોંગ સેટ છે, લોંગ હાર છે, બરાબર, મેરેજની બીજી જે કાંઈ બધી ખરીદી છે. પણ ક્યાંક ને ક્યાંક પ્રશ્ન એવો આવીને ઊભો રહેતો હોય છે કે નાની વસ્તુ આવે ને જે rings, bracelet, couple ring real ડાયમંડમાં, તો મેઇનલી કપલને અને લાઈફ પાર્ટનરને કે કોઈને ગિફ્ટ દેવા માટે કાંઈ પણ વસ્તુ હોય ને તો કસ્ટમાઇઝમાં બહુ બધો પ્રોબ્લેમ થાય છે મોટા શોરૂમમાં. તો એનું સોલ્યુશન હું લઈને આવવાનું વિચારી રહ્યો છું કે તમારી ડિઝાઇન બનાવીને હું આપીશ રિયલ ડાયમંડમાં, અને મારી પાસે પણ લોટ્સ ઓફ ડિઝાઇન છે, બરાબર. તો જો તમારે એ ડિઝાઇન બનાવડાવવી હોય અથવા તો તમારી ડિઝાઇન કસ્ટમાઇઝ કરીને બનાવવી હોય રિયલ ડાયમંડમાં, તો એ હું બનાવીને આપીશ. મારી પાસે ડાયમંડ તમને મળશે વીવીએસ ઈએફ અને વીવીએસ એસજી, આઈજીઆઈના સર્ટિફિકેટ સાથે. તમે આઈજીઆઈની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને એ સર્ટિફિકેટ વેરીફાઈ કરી શકો છો. અને બીજી વાત એ કે રહી વાત આપણે ડાયમંડના પ્રાઇઝની, તો જે શોરૂમવાળા જે પ્રાઇઝે આપે છે એની કરતાં બહુ ઝાઝો તમને મારી પાસે ડાયમંડના ભાવમાં બેનિફિટ થશે. તેની માટે તમારે મને કોલ કરવો પડશે. પણ આ વસ્તુ હું હજી ડેવલપમેન્ટમાં છે આખું, જો આ લોન્ચ કરીશ તો મારા ઇન્સ્ટાગ્રામ ઉપર તમને આની વધુ માહિતી મળશે. તો આના વિશે પણ તમે તમારી થોડીક રાય જણાવજો કે આ વસ્તુ હું કોન્સેપ્ટ જે લાવવા જઈ રહ્યો છું રિયલ ડાયમંડ ઉપર, રિયલ ડાયમંડ અને પ્લેટિનમ, એમાં મારી પાસેથી તમને ડિઝાઇન મળશે couple ring, couple bracelet, watch, જેન્ટ્સની ring, single ring અને ટોપ્સ, બુટી, છોકરાઓની, સોરી છોકરીઓની બુટી, બરાબર. એ બધું રિયલ ડાયમંડમાં મળશે. નેચરલ ડાયમંડ, સીવીડી નહીં, નેચરલ ડાયમંડને જેમાં તમને મળશે આઈજીઆઈનું સર્ટિફિકેટ. તો આ કોન્સેપ્ટ વિશે તમારું શું કહેવું છે? કારણ કે મોટા શોરૂમમાં કસ્ટમાઇઝ માટે બહુ બધી પ્રોબ્લેમ થાય. મેઇનલી કપલને ને એને બધાને નાની વસ્તુ હોય ને એમાં વધારે ફિલિંગ્સ જોડાયેલી હોય છે કે એના પાર્ટનરને કાંઈક સારું એવું ગિફ્ટ દેવું હોય છે, નવી નવી સગાઈ થઈ હોય તો કપલ રિંગ જોતી હોય છે, એમાં બહુ બધી પ્રોબ્લેમ આવે છે. એ પ્રોબ્લેમનું સોલ્યુશન તમને મારી પાસેથી મળી જશે. તો હવે એમાં હું લોન્ચ કરીશ આખો કોન્સેપ્ટ, એ ઇન્સ્ટાગ્રામ ઉપરથી તમને અપડેટ મળશે. અને અત્યારે આપણી ગાડી સર્વિસમાં લાગી ગઈ છે, સર્વિસ ચાલુ છે. હમણાં સર્વિસ થઈ જાય તો શું શું થયું એ આપણે જોઈએ.
મિત્રો, અમારી ગાડી છે ને સર્વિસ થઈ ગઈ છે અને સર્વિસમાં તો બહુ ખાસ કાંઈ હતું ને, જનરલ સર્વિસ જ હતી, ખાલી એર ફિલ્ટર ને એ બધું ખાલી ચેન્જ કર્યું અને બે સ્પ્રે લીધા એના ચેઇનના, લુબ્રિકેન્ટના ને એના, એટલે ટોટલ અગિયારસો રૂપિયા જેવો ખર્ચો થયો. તમને ગાડી દેખાડ, આ ગાડી સર્વિસ થઈ ગઈ છે આખી કમ્પ્લીટ, વોશ કરી દીધી છે. એકવાર સર્વિસ થાય ને ગાડી એટલે ગાડી હાલવાની આખી ચેન્જ થઈ જાય. શું કેવું નીરુભાઈ તમારું, એમાં ફેર પડી ગયો ને ગાડીમાં?
હમ.
તો વાંધો નહીં. હવે અમે લોકો જઈએ છીએ ઘરે અત્યારે અને રસ્તામાં આ ભાઈ અમને મળી ગયા હતા બ્લેન્કેટ વાળાને. એ આ ભાઈ પાસેથી અમે તકિયા લીધા છે, છ તકિયા લીધા છે. આમાં કદાચ દેખાતું નથી મને સરખું, આમાં તડકો આવે છે એટલે બરાબર.
આમાંથી ને રૂપિયા કાઢ.
તો અમરેલી બાયપાસે આ ભાઈ ઊભા હોય, જો તમે ક્યાંય નીકળો તો આ ભાઈ પાસેથી તકિયાનું ને એવું લેજો, બહુ સારું કામકાજ છે અને ભાઈ બહુ સારા છે, થોડું ઘણું માને રાખી દેશે. તો મળજો અને આ વિડીયોનો અહીં અંત કરીએ છીએ. ફરી મળશું નવા વ્લોગમાં. ત્યાંથી તમે ચેનલને લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.